નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો ઉવજ્ઝાયાણમ, નમો લોય સવ્વ સાહૂણમ, એસુ પંચ નમોકારો સવ્વ પાવપણાસણો મંગલાણમ ચ સવ્વેસિં પડમમ હવૈ મંગલમ. મલ્લિનાથ ભગવાન, આપણે અરનાથ ભગવાન સુધીનો સ્વાધ્યાય કર્યો. મલ્લિનાથ ભગવાનનું ચૈત્યવંદન અને થોય. મલ્લિનાથ ભગવાન એટલે એક વાત એવી કે મલ્લિનાથ આવું નામ કેમ પડ્યું? તો કે વાત જાણે એમ બની કે એમના માતાને એક રાત્રે એવો વિચાર જાગ્યો, મનમાં દોહલો ઉત્પન્ન થયો કે છ ઋતુના ફૂલ અને એની સૈયા અને એ સૈયા ઉપર સુવાનો દોહલો ઉત્પન્ન થયો અને દેવતા એ પૂર્ણ કર્યો અને આ ઈચ્છા ગર્ભના પ્રભાવના કારણે થઈ છે એવું જાણી અને માતા અને પિતાએ મલ્લિનાથ, મલ્લી એ પ્રમાણે નામ રાખ્યું. હવે આપણને જિજ્ઞાસા થશે, આ તો માત્ર જે છે એ તો એક ભગવાનમાં, તો કે 6 24એ 24 ભગવાનમાં નામ આ લાગુ પડે એના માટે તો કે પરિસહ ઉપસર્ગો એ સ્વરૂપ જે મલ્લ એટલે કે યોદ્ધા અને એને જીતનારા, એટલે મલ્લોને જીતનારા એ મલ્લી. અને 24એ 24 તીર્થંકર પરમાત્માએ પરિસહ ઉપસર્ગ વગેરેને પરમાત્મા જીત્યા છે, એટલા માટે એ મલ્લ કહેવાય છે. એટલે મલ્લી, મલ્લોને જીતનારા તેને કહેવાય મલ્લી. એટલે 24એ 24 જિનેશ્વર ભગવાન કેવા છે? તો કે મલ્લિનાથ ભગવાન છે, એ રીતે પણ કહી શકાય. મલ્લિનાથ ઓગણીશમા જસ મિથિલા નયરી, પ્રભાવતી જસ માવડી, ટાળે કર્મ વયરી. તાત શ્રી કુંભ નરેસરુ, ધનુષ પચવીસની કાય, લંછન કલશ મંગલ કરો, નિર્મમ નિર્માય. વરસ 55 સહસનું એ જીનવર ઉત્તમ આય, પદ્મ વિજય કહે તે હને, નમતા શિવ સુખ થાય. મલ્લિનાથ ઓગણીશમા એટલે કે મલ્લિનાથ ભગવાન એ કેવા છે? તો કે 19મા નંબરના છે. જસ મિથિલા નયરી એટલે કે તેમની નગરી, જન્મ નગરી જે છે એ કઈ હતી? તો કે મિથિલા નામની નગરી હતી. પ્રભાવતી જસ માવડી, પ્રભાવતી એમની શું છે? તો કે માતા છે.
ટાલે કર્મ વૈરી, એ મલ્લિનાથ ભગવાન કેવા છે? તો કે ટાલે કર્મ વૈરી, ટાળે એટલે કે દૂર કરે, કર્મ એટલે કર્મ અને વૈરી એટલે વેર, એટલે કે કર્મરૂપી જે શત્રુ જે છે એ શત્રુને શું કરે છે કે દૂર કરે. તાત શ્રી કુંભ નરેશરુ, તાત એટલે કે પિતા, પિતા કોણ? તો કે કુંભ નામના નરેશ્વરુ એટલે રાજા, એ જેમના પિતા છે. ધનુષ પચવીસની કાય એટલે કે 25 ધનુષની કાયા પ્રભુજીની છે. લંછન કલશ મંગલ કરો, વ્યવહાર જગતની અંદર કળશ એ મંગલને કરનારો એવો કળશ એ જેમનું લંછન છે, અને કળશના સુકન એ શુભ ગણાય છે. નિર્મમ નિર્માય એટલે પરમાત્મા જે છે એ કેવા નિર્મમ, મમકાર વિનાના, માયા મીચો નિર્મમ મમતા મારું એવી મમતા વગરના છે. અને નિર્માય એટલે પ્રભુ કેવા છે? માયા કપટ વિનાના એવા પ્રભુ છે. વરસ 55 સહસનું એ
મલ્લિનાથ ભગવાનનું તો કા છે શંખ, એ તો નેમિનાથ દાદાનો છે.
શંખ ને બેટા કળશ, કળશ છે. વરસ 55 સહસનું એ, 55 સહસ એટલે હજાર, 55 55,000 વર્ષ જીનેશ્વર ભગવાનનું ઉત્તમ એટલે કે શ્રેષ્ઠ એવું આયુષ્ય છે. પદ્મ વિજય કહે તેહને, પદ્મ વિજય કહે તેહને એટલે કે પદ્મ વિજય કહે છે કે તેહને નમતા શુભ સુખ થાય, એટલે કે તેહને નમતા એટલે કે તેવા જે મલ્લિનાથ ભગવાન છે એમને નમતા શિવ સુખ થાય, મોક્ષનું સુખ થાય. મલ્લિજિન નમીયે પુરવલા પાપ ગમીયે, ઇન્દ્રિય ગણ દમીયે આણ જીનની ન ક્રમીયે, ભવમાનવી ભમીયે સર્વ પરભાવ વમીયે, જીન ગુણમાં રમીયે કર્મ મલ સૌ વિધમીયે. મલ્લિજિન નમીયે એટલે કે મલ્લિનાથ ભગવાનને નમીએ એટલે કે નમસ્કાર કરીએ. જીન એટલે રાગ અને દ્વેષને જે જીતેલા હોય તેને કહેવાય જીન. પુરવલા પાપ ગમીએ, પુરવલા એટલે કે પૂર્વના, મલ્લિનાથ ભગવાનને નમસ્કાર કરવા દ્વારા પુરવલા એટલે કે પૂર્વના પાપને ગમીએ એટલે કે દૂર કરીએ. ઇન્દ્રિય ગણ દમીએ એટલે કે પાંચ ઇન્દ્રિયનો ગણ એટલે સમુદાય એને દમીએ એટલે કે દમન કરીએ. પાંચ ઇન્દ્રિયના નામ કોણ બોલશે?
મ્યુટ કરને.
પ્રણામ સર.
સ્પર્શેન્દ્રિય, શ્રોતેન્દ્રિય, ઘ્રાણેન્દ્રિય, ચક્ષુન્દ્રિય અને કઈ ઘ્રાણેન્દ્રિય, ચક્ષુન્દ્રિય,
સ્પર્શનેન્દ્રિય, રસનેન્દ્રિય, રસનેન્દ્રિય, ઘ્રાણેન્દ્રિય, ચક્ષુરિન્દ્રિય અને શ્રવણેન્દ્રિય, આવી પાંચ ઇન્દ્રિય.
સ્પર્શેન્દ્રિય, રસનેન્દ્રિય, રસનેન્દ્રિય.
ઇન્દ્રિયના ગણને, ગણ એટલે ઇન્દ્રિયનો જે સમુદાય જે છે એ સમુદાયને શું કરીએ? તો કે દમીએ. આણ જીનની ન ક્રમીએ. આણ એટલે કે આજ્ઞા, જીનેશ્વર ભગવાનની આજ્ઞા છે, આણ જે આજ્ઞા એ ન ક્રમીએ, એ જીનેશ્વર ભગવાનનું આજ્ઞાનું ઉલ્લંઘન ન કરીએ. ભવમાં નવી ભમીએ, ભવમાં જો જીનેશ્વર ભગવાનની આજ્ઞાનું પાલન કરીએ, આજ્ઞાનું ઉલ્લંઘન આપણે જો ન કરીએ તો ભવમાં નવી ભમીએ. ભવ એટલે સંસારમાં આપણે, નવી એટલે નહીં, ભમીએ. સર્વ પરભાવ વમીએ એટલે આત્મા સિવાયના જે પરભાવ, જે સ્વભાવ સિવાયના જે વિભાવ છે, જે પરભાવ છે એનું વમન કરીએ, એને દૂર કરીએ. જીન ગુણમાં રમીએ એટલે કે પરમાત્માના જે ગુણો જે છે એ ગુણોમાં આપણે રમીએ. કર્મ મલ સર્વ ધમીએ એટલે કે કર્મ મળ જે છે, કર્મરૂપ જે મેલ છે એ બધાએ બધા કર્મરૂપી મેલને ધમીએ એટલે ધમીએ એટલે કે એને આગ દ્વારા એવા ધમીએ કે કર્મમલ બધો દૂર થાય. મુનિસુવ્રત સ્વામી ભગવાનનું ચૈત્યવંદન. મુનિસુવ્રત જિન વીશમા કચ્છપનું લંછન, પદ્મા માતા જે હની સુમિત્ર નુપનંદન, રાજગૃહી નયરી ધણી વિષધનુષ શરીર, કર્મ નિકાચિત રેણુ વ્રજ ઉદ્દામ શરીર સમીર, 30,000 વર્ષ તણું એ પાલી આયુ ઉદાર, પદ્મ વિજય કહે શિવ લહ્યા શાશ્વત સુખ નિર્ધાર. મુનિસુવ્રત. હવે આપણને એક જિજ્ઞાસા થશે કે ભાઈ મુનિસુવ્રત આવું નામ રાખવા પાછળનું કોઈ વિશેષ કારણ? તો કે હા, ભગવાન ગર્ભમાં આવ્યા અને એના પ્રભાવના કારણે માતા જે હતા એ મુનિ જેવા, મુનિ સુવ્રત. માતા જે છે એ કેવા? મુનિ જેવા સારા વ્રતવાળા થયા. મુનિ જેવા સારા વ્રતવાળા થયા એટલા માટે એમને નામ રાખ્યું મુનિસુવ્રત. અને ચોવીસે ચોવીસ તીર્થંકર ભગવાનને આ વાત કેવી રીતે બેસે? તો કે મુનિ કોને કહેવાય? તો કે જે જાણે.
જે જાણે તે મુનિ. પણ કોને જાણે? જગતની ત્રિકાળ અવસ્થાને જે જાણે, મન્યતે, જે ત્રિકાળની જગતની ત્રિકાળ અવસ્થાને જે જાણે તેને કહેવાય મુનિ. એટલે મુનિ અને સુંદર વ્રતવાળા, ચોવીસે ચોવીસ ભગવાન કેવા છે? સુંદર વ્રતવાળા છે. ત્રિકાળની અવસ્થાને જાણે છે અને સારા વ્રતવાળા છે. એટલે ચોવીસે ચોવીસ તીર્થંકર ભગવાન મુનિસુવ્રત સ્વામી ભગવાન પણ થઈ શકે. એટલે કે મુનિસુવ્રત સ્વામી ભગવાન જીન વીસમાં તીર્થંકર ભગવાન છે. કચ્છપનું લંછન એટલે કે કચ્છપ એટલે કાચબો, કાચબાના લંછન વાળા પરમાત્મા છે. પદ્મા માતા જેહની, પદ્મા જેમની માતા છે. સુમિત્ર નૃપનંદન, પદ્મા જેની માતા છે અને સુમિત્ર રાજાના જેઓ દીકરા છે. કોણ? તો કે પરમાત્મા. એટલે પરમાત્મા સુમિત્ર રાજાના દીકરા છે. એટલે એમના પિતા મુનિસુવ્રત સ્વામી ભગવાનના પિતા સુમિત્ર રાજા છે. રાજગૃહી નયરી ધણી, રાજગૃહી નગરીના રાજા છે. વિષ ધનુષ શરીર, વિષ ધનુષ પ્રમાણે જેમની શું છે? તો કે કાયા છે, શરીર છે. કર્મ નિકાચિત રેણુ વ્રજ ઉદ્દામ શરીર. ચલો, આનો અર્થ કોઈ કહેશે? કર્મ નિકાચિત રેણુ વ્રજ ઉદ્દામ શરીર. તો કે સરસ મજાનો આનો અર્થ છે કે નિકાચિત એવા જે કર્મ, જે કર્મને તોડવા અઘરા છે, એવા જે નિકાચિત કર્મ છે, એ નિકાચિત કર્મ રૂપી જે રેણુ, રેણુ એટલે રજ અને વ્રજ એટલે સમૂહ, નિકાચિત કર્મ રૂપી જે ધૂળ અને ધૂળના સમૂહને, વચ્ચે એક શબ્દ ઉમેરવાનો, ઉડાડવામાં, દૂર કરવામાં, ઉદ્દામ શરીર સમીર. ઉદ્દામ એટલે પ્રચંડ, સમીર એટલે વાયુ સમાન પરમાત્મા છે. સમીર એટલે વાયુ. નિકાચિત કર્મરૂપી ધૂળના સમૂહને ઉડાડવામાં, નાશ કરવામાં પ્રચંડ પવન સમાન એવા મુનિસુવ્રત સ્વામી પરમાત્મા છે. 30,000 વર્ષ તણું એ 30,000 વર્ષનું પ્રભુનું આયુષ્ય છે. પાલી આયુ ઉદાર, ઉદાર એવું મોટું, ઉદાર એટલે મોટું, મોટું આયુષ્યને પાળી.
શિવ લહ્યા એક એટલે પરમાત્મા મોક્ષે ગયા છે. પદ્મ વિજય કહે શિવલયા, પદ્મ વિજયજી મહારાજા જે આ રચયિતા છે એ પદ્મ વિજયજી મહારાજા કહે શિવલયા મોક્ષમાં ગયા. શાશ્વત સુખ નિર્ધાર, શાશ્વત એવા સુખને એ પામ્યા છે, એ નિશ્ચય એવા શાશ્વત સુખને પોતે પામેલા છે. કોણ? તો કે મુનીશ્વર સ્વામી પરમાત્મા. મુનિસુવ્રત નામે જે ભવિ ચિત્ત કામે, સર્વ સંપત્તિ પામે, સ્વર્ગના સુખ જામે, દુર્ગતિ દુઃખ વામે, નવી પડે મોહ ભામે, સવિકર્મ વિરામે, જઈ વસે સિદ્ધિ ધામે. મુનિસુવ્રત નામે જે ભવિ ચિત્ત કામે, જે એટલે જે વ્યક્તિ, ભવિ એટલે ભવ્ય જીવ, ચિત્ત એટલે મન, એની અંદર કામે એટલે ઈચ્છા કરે. જે ભવ્ય જીવ ચિત્તમાં ઈચ્છા કરે, પણ કોનું નામે? મુનિસુવ્રત સ્વામીના નામે. જે ભવિ જીવ ચિત્તમાં ઈચ્છા કરે, મુનિસુવ્રત સ્વામી ભગવાનનું નામ લઈને ઈચ્છા કરે, સવી સંપત્તિ પામે, સર્વ પ્રકારની પોતે સંપત્તિને પામે છે. સ્વર્ગના સુખ જામે, એને સર્વ પ્રકારની સંપત્તિ પામે, સ્વર્ગના સુખ એવા આવી પડે આમ બરાબર જામે, વાંધો ન આવે એટલા સ્વર્ગના સુખ પામે. દુર્ગતિ દુઃખ વામે, દુર્ગતિના જે દુઃખો છે એ દુઃખોને વમી નાખે, દૂર કરે. નવી પડે મોહ ભામે, મોહના નવી પડે એટલે ન પડે, મોહ ભામે, મોહના ભ્રમની અંદર પોતે પડતો નથી, જે જીનેશ મુનિસુવ્રત સ્વામી ભગવાનનું નામ લે છે એને. સવી કર્મ વિરામે, બધે બધા કર્મ શું છે? તો કે વિરામ પામે. જઈ વસે સિદ્ધિ ધામે, અને બધા કર્મને દૂર કરી સિદ્ધિ ધામની અંદર શું કરે છે? તો વસે છે, જઈને વસે છે. આ પ્રમાણે બે ભગવાનના ચૈત્યવંદન અને થોયની વિચારણા કરી. એમાં કોઈની જિજ્ઞાસા હોય તો પ્રશ્ન પૂછી શકો છો.
પ્રણામ સર. સર, મુનિસુવ્રત સ્વામી ના થોઈમાં આ એમ કે છે કે તમે આપણે જેને ભાવથી નમીએ તો સંપત્તિ પામે, એટલે અહીંયા સંપત્તિને આપણે મોક્ષ સંપત્તિ સમજવી તો પછી સર્વના બધા સુખ સ્વર્ગના સુખ
બરાબર છે. એક સંપત્તિ કઈ સમજવી?
બધું છે.
રશ્મિ, તમારો અવાજ કપાય છે, અવાજ કપાય છે. એટલે અહીંયા આપણને કે સંપત્તિને પામે તો કઈ સંપત્તિને પામે? તો બંને પ્રકારની સંપત્તિ. ભગવાન એક વસ્તુ સમજો, આ જગતમાં જે કોઈ પણ આપણને સારી સારી વસ્તુ, શુભ વસ્તુ મળી છે એ કરેલા ધર્મની પ્રભાવના, એટલે કે કરેલો જે ધર્મ જે ભૂતકાળમાં એના પ્રભાવના કારણે જ મળ્યો છે. અને જે જે આપણને દુઃખ મળ્યો છે એ અધર્મના જ કારણે મળ્યો છે. હવે મુનીશ્વર ભગવાનનું નામ લઈએ, પ્રભુની આરાધના કરી, એ ધર્મ જ છે અને એના આધારે આપણને સર્વ પ્રકારની સંપત્તિ મળે. મોક્ષ પણ મળશે અને બીજી સંપત્તિ પણ મળે, બંને ફળ મળે.
સર, એમાં સ્વર્ગનું સુખ કેમ માંગ્યું? તો આમ તો આપણે સ્વર્ગનું સુખ તો ન મંગાય ને, તો આપણે માંગવું તો મોક્ષનું જ માંગવું પડે.
માંગવું હોય તો મોક્ષનું જ મંગાય, એમાં કોઈ સંદેહ શંકા નથી. પણ સંપત્તિ જે દેવલોક મળે એ પણ પ્રભુના નામે મળે. સ્વર્ગના સુખ પ્રભુનું નામ લીધેલું હોય તો સ્વર્ગના સુખ સારા રહે. બાકી જો પ્રભુનું નામ લીધા વિના એમને એમ સ્વર્ગના સુખ મળી જાય ને તો દેવલોકમાં ઓલો એમ સીધો ન રહી શકે, કારણ કે એ દુખી થાય, બીજાનું વધારે સંપત્તિ જોઈ અને મનની અંદર ઈર્ષ્યાના કારણે એ વ્યક્તિ બળ્યા કરે. એટલે પ્રભુના ગુણગાન સ્તવના દ્વારા દેવલોક આદિ મળ્યા હોય તો દેવલોકના સુખને પણ શાંતિથી ભોગવી શકે, નહીતર તો બીજાના સુખો જોઈ અને અંદર હૃદયની અંદર બળ્યા કરે. એટલે મળેલું દેવલોકનું સુખને પણ ભોગવી ન શકે. પણ પ્રભુની કૃપાથી આવું સુખ મળ્યું હોય તો એ સુખ બરાબર જામે, બરાબર ભોગવી શકે.
પણ સર, આપણે દેવલોકમાં બી સુખ ભોગવીએ તો એ આપણું પાછું પાપ જ બંધાય. તો પછી એમ ન થાય કે આપણે દેવલોકમાં આપણે ઉચ્ચ કોટીની આપણે ભગવાનની ની બધી ભક્તિ કરીએ તો આપણને સારું થાય ને એ.
હા, તો દેવલોકના સુખ મળ્યા છે એટલે દેવલોકના સુખને પોતે ભોગવી શકે છે. ત્યાં શાશ્વત દેરાસરો છે એના દર્શન કરવા માટે જાય, એવી અહીંયા વાત છે. એવો અર્થ તમારે વિચારવાની જરૂર નથી કે દેવલોકના સુખો જે છે એને પોતે ભોગવે. એટલે દેવલોકના સુખો એ પૂર્વના પુણ્યના કારણે ભોગવતો પણ હોય, પોતાની જે આરાધના હોય કરતો પણ જાય. અને પ્રભુની કૃપા એમને એમ કહેવાય કે અંદરની આસક્તિ અંદર પડી હતી અને દેવલોક આદિ અંદર મળે છે, તો એને શું થાય? તો કે ત્યાં બીજાના સુખો જોઈ અને પોતે અંદર બળ્યા કરે.
ઓકે, પ્રણામ સર.
પ્રણામ ધર્મિષ્ઠાબેન, પ્રણામ.
પ્રણામ ગુરુજી. પ્રણામ ગુરુજી. ગુરુજી, મલ્લિનાથ નામ સી રીતે પડ્યું એ બાકી રહી ગયું છે.
મલ્લિનાથ ભગવાન નામ કઈ રીતે પડ્યું એમ કહું છું?
હા, એ તમે સમજાવવાનું બાકી રહ્યું.
માતા જે હતા એ બધા ભગવાન કે એક જ ભગવાનમાં?
બંને સમજાવી દો ને, બાકી જ રહી ગયું છે આપણે.
મલ્લિનાથ ભગવાન જે હતા એ જ્યારે ગર્ભમાં આવ્યા ત્યારે માતાને 6 ઋતુના ફૂલ એની સૈયા એટલે બેડ એમાં સુવાની ઈચ્છા થઈ.
અને દેવતા એ દોહદ હતો એને પૂર્ણ કર્યો, એટલે માતાએ એમનું નામ રાખ્યું મલ્લી. અને ચોવીસે ચોવીસ ભગવાન જે છે એ પરિશ અને ઉપસર્ગરૂપી મલ્લને જીતનારા છે, એટલે ચોવીસે ચોવીસ ભગવાન મલ્લી છે. એટલે ચોવીસે ચોવીસ ભગવાન મલ્લને જીતનારા છે, એટલે મલ્લી નામ રાખેલું છે.
તો ગુરુજી, અહીંયા મલ્લ એટલે આપણે એ બરાબર છે લઈ, પણ અહીંયા મલ્લીનો અર્થ શું લીધો?
ત્યાં મલ્લિનાથ ભગવાનમાં માલ્ય, માલ્ય પરથી મલ્લી શબ્દ તૈયાર થયો, એટલે ફૂલોની સૈયા ઉપર સુવાનો દોહદ થયો, એટલે ત્યાં મલ્લી નામ રાખવામાં આવેલું છે.
ખાલી એટલું જ નામ પડે.
ચોવીસે ચોવીસ તીર્થંકર ભગવાનમાં જો વાત કરો તો ત્યાં મલ્લોને પરિશ અને ઉપસર્ગ રૂપી જે મલ્લ જે છે એને જીતનારા છે, એટલે એમનું નામ રાખવામાં આવ્યું મલ્લિનાથ. મલ્લી ચોવીસે ભગવાન.
બરાબર બરાબર ગુરુજી, પ્રણામ.
મીનાબેન
પ્રણામ ગુરુજી.
પ્રણામ.
મુનિસુવ્રત સ્વામી ભગવાનનું જે ચૈત્યવંદનમાં કર્મ નિકાચિત રેણુ વજ્ર, વજ્રનો આપણે શું કીધું ગુરુજી?
વજ્ર નથી, વ્રજ છે. વ્રજ, વજ્ર એટલે ઇન્દ્રનું શસ્ત્ર થાય અને વ્રજ એટલે સમૂહ.
વ્રજ, હા જી. અચ્છા, એટલે આમાં જે છે એમાં સમૂહ લેવાનું.
હા, અહીંયા વજ્ર નથી, વ્રજ છે.
જી
વ્રજ એટલે સમૂહ, ધૂળનો સમૂહ.
જી જી, ઓકે, પ્રણામ.
દર્શનાબેન પ્રણામ.
પ્રણામ ગુરુજી. મુનિસુવ્રત સ્વામીની થોય ફરી એક વખત જરા સમજાવી દો, મારે નેટ બંધ જતું રહેલું.
આપ રેકોર્ડિંગ સાંભળી શકો છો.
Okay, thank you sir.
જીના આજ્ઞા વિરુદ્ધ કાંઈ પણ બોલાઈ ગયું તો મિચ્છામિ દુક્કડમ. સર્વ મંગલ માંગલ્યમ સર્વ કલ્યાણ કારણમ પ્રધાનમ સર્વધર્માણમ જૈનમ જયતિ શાસનમ.